નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રખંડના અત્યારે લાતેર જિલ્લામાં રવિવારે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. છત્તીસગઢથી જાનૈયાઓ લઈને આવી રહેલી એક ખાનગી બસ ઓરિસ્સા ઘાટીમાં અનિયંત્રિત થઈને પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં અત્યાર સુધીમાં પાંચ મહિલાઓના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે ત્રીસથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાની આશંકા છે. પ્રાપ્ત વિગતો અનુસાર છત્તીસગઢના બલરામપુર જિલ્લાના મહારાજગંજ ગામથી એક કાર્યક્રમમાં ભાગ લેવા માટે આશરે એંસી જેટલા લોકો બસમાં સવાર થઈને ત્યારે મહુવાડા આવી રહ્યા હતા. ઓરાસા ઘાટી વળાંક પાસે ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બસ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે ચીસાચીસ સાંભળી સ્થાનિક ગ્રામજનો મદદ માટે દોડી આવ્યા હતા અને ખાનગી વાહનો દ્વારા ઘાયલોને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ત્યારે લાતેરના એસડીએમ ત્યારે બિપિનકુમાર દુબેએ ત્યારે પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો. મહુવાડાની સરકારી હોસ્પિટલ ઘાયલથી ભરાઈ ગઈ છે, જ્યાં સ્થાનિક ડોક્ટરની સાથે ખાનગી ક્લિનિકના ત્યારે પ્રેક્ષકના પણ ઇજાગ્રસ્તની સારવાર કરી રહ્યા છે. કેટલાક ઇજાગ્રસ્તની સ્થિતિ ગંભીર હોવાને કારણે મૃત્યુઆંક વધવાની સંભાવના છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.